શું તમે વારંવાર બીમાર પડો છો? ઋતુ બદલાય અને તરત શરદી, ખાંસી થઈ જાય છે? પેટની સમસ્યાઓ રહે છે કે શરીરમાં કાયમ થાક વર્તાય છે? જો આ બધાનો જવાબ હા હોય તો તમારે તમારા રસોડામાં રહેલી એક ચમત્કારિક વસ્તુને તમારા જીવનમાં સામેલ કરવાની જરૂર છે અને એ વસ્તુ છે ગાયનું શુદ્ધ દેશી ઘી. જી હા, તમે બરાબર સાંભળ્યું, એ જ ઘી જેનાથી મોટા ભાગના લોકો દૂર ભાગે છે, એવું માનીને કે તેનાથી વજન વધે છે અને કોલેસ્ટ્રોલની સમસ્યા થાય છે. પણ સત્ય એ છે કે જો શુદ્ધ દેશી ઘીનો યોગ્ય માત્રામાં ઉપયોગ કરવામાં આવે તો તે અમૃત સમાન છે. નવ્વાણું ટકા લોકોને આના સાચા ફાયદાઓ વિશે ખબર જ નથી. કેવી રીતે ઘી તમારા શરીરને નિરોગી રાખે છે? આયુર્વેદમાં શરીરને સ્વસ્થ રાખવા માટે વાયુ, પિત્ત અને કફ આ ત્રણેય દોષોનું સંતુલન ખૂબ જ જરૂરી છે. જ્યારે આમાંથી કોઈ પણ એક દોષ વધે કે ઘટે ત્યારે શરીરમાં બીમારીઓ ઘર કરવા લાગે છે. દેશી ઘી એક એવી અદ્ભુત વસ્તુ છે જે આ ત્રણેય દોષોને સંતુલિત કરવાનું કામ કરે છે. વાયુ, શરીરમાં દુખાવો, ગેસ, અપચો, અનિદ્રા અને ચિંતા જેવી સમસ્યાઓ વાયુના અસંતુલનથી થાય છે. ઘી પોતાની ચિકાસ અને ગરમ તાસીરને કારણે વાયુને શાંત કરે છે. રોજ એક ચમચી ઘી ખાવાથી આંતરડામાં લુબ્રિકેશન વધે છે, જેનાથી પાચન સુધરે છે અને ગેસ, કબજિયાત જેવી સમસ્યાઓ દૂર થાય છે. તે સાંધાના દુખાવામાં પણ રાહત આપે છે. પિત્ત, શરીરમાં ગરમી વધવી, એસિડિટી, છાતીમાં બળતરા, ગુસ્સો આવવો અને ચામડીના રોગો પિત્તના વધવાથી થાય છે. ઘીનો સ્વાદ મધુર અને તાસીર ઠંડી હોય છે, જે પિત્તની ગરમીને શાંત કરે છે. તે શરીરમાંથી વધારાની ગરમીને બહાર કાઢે છે અને એસિડિટીમાં તુરંત રાહત આપે છે. કફ, શરીરમાં ભારેપણું, શરદી, ખાંસી અને આળસ કફના વધવાથી થાય છે. ઘણા લોકોને લાગે છે કે ઘી ચીકણું હોવાથી કફ વધારે છે, પણ એવું નથી. ઘી પાચન અગ્નિ એટલે કે જઠરાગ્નિને પ્રદીપ્ત કરે છે, જેનાથી શરીરમાં જામેલો કફ ધીમે ધીમે ઓગળવા લાગે છે. ખાસ કરીને હુંફાળા પાણી સાથે ઘી લેવાથી છાતીમાં જામેલો કફ પણ દૂર થાય છે. ઘી ખાવાના બીજા અગણિત ફાયદા. નંબર એક, રોગ પ્રતિકારક શક્તિ એટલે કે ઇમ્યુનિટી વધારે છે. ઘીમાં રહેલા વિટામિન એ, ડી, ઈ અને કે રોગ પ્રતિકારક શક્તિને મજબૂત બનાવે છે, જેનાથી તમે વારંવાર બીમાર પડતા નથી. નંબર બે, મગજ માટે ટોનિક. ઘી મગજના કોષોને પોષણ આપે છે અને યાદશક્તિ વધારે છે અને માનસિક થાક દૂર કરે છે. નંબર ત્રણ, ચમકદાર ત્વચા અને વાળ. રોજ ઘી ખાવાથી ત્વચા પર કુદરતી નિખાર આવે છે અને વાળ મજબૂત અને ચમકદાર બને છે. નંબર ચાર, હાડકાં મજબૂત બનાવે છે. ઘીમાં રહેલું વિટામિન કે ટુ કેલ્શિયમને હાડકાં સુધી પહોંચાડવામાં મદદ કરે છે. કેવી રીતે ખાવું અને કેટલું ઘી ખાવું? તમે રોજ સવારે ગરમ દાળ, ભાત કે રોટલી પર એક ચમચી ઘી નાખીને ખાઈ શકો છો. એક ગ્લાસ ગરમ દૂધમાં એક ચમચી ઘી અને ચપટી હળદર નાખીને પીવાથી ઉત્તમ ફાયદા થાય છે.
જો તમને કફની સમસ્યા હોય તો એક ચમચી ઘી ગરમ પાણી સાથે લઈ શકો છો. યાદ રાખો, અહીં બજારમાં મળતા વનસ્પતિ ઘીની વાત નથી થઈ રહી, પણ શુદ્ધ દેશી ગાયના ઘીની વાત છે. દિવસમાં એકથી બે ચમચી શુદ્ધ ઘી તમારા શરીર માટે દવા જેવું કામ કરશે. તો આજથી જ મોંઘી દવાઓ પર પૈસા ખર્ચ કરવાનું બંધ કરો અને રસોડામાં રહેલા આ અમૃતને તમારા જીવનનો ભાગ બનાવો. પછી જુઓ તમારું શરીર કેવી રીતે નિરોગી અને ઉર્જાવાન રહે છે.